નવા દેલવાડા ગામેથી પાંચ ભેંસ અને એક પાડો ચોરાતા ફરિયાદ નોંધાઈ. ખેરાલુ તાલુકાના નવા દેલવાડા ગામે રહેતા ઠાકોર અમરતજી ચેહરજી આજરોજ તારીખ ચાર એક બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે ભેંસો દોવા ઉઠેલા ત્યારે તેમના કુલ સાત પશુઓમાંથી બે ભેંસ અને એક પાડો ગાયબ જોવા મળતા આસપાસ તપાસ આદરી હતી. તપાસ દરમિયાન પોતાના પાડોશી ઇમદાદ અલાઉદ્દીન કાજીની ત્રણ ભેંસ પણ ગાયબ જોવા મળતા ગામમાં ચકચાર મચી જવા પામી હતી. દેલવાડા ગામે કબ્રસ્તાન પાસે ખુલ્લામાં બાંધેલ પાંચ ભેંસ અને એક પાડો ચોરાતા બંને પશુ માલિકો ખેરાલુ કોંગ્રેસ અગ્રણી મુકેશભાઈ દેસાઈની સાથે ખેરાલુ પોલીસ મથકે ફરિયાદ આપવા પહોંચ્યા હતા. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
ચેરાજી.
અમરતજી, શું બનાવ બન્યો?
રાત્રે હું દસ વાગે ભેંસો કૂવા પર જોવા ગયો હતો અને સવારે ભેંસો દોવા ગયો એટલે બે ભેંસો ગાયબ હતી. સવારમાં જાણ મળતા સમાચાર મળ્યા કે ઉકેડો હોય ને આપણે ભેંસોનું થાન ભરીએ, એના પર ગાડી મૂકેલી હતી. ગાડી પર મૂકેલી ભેંસો ચોરાઈ ગઈ હતી. અજાણ્યા માણસે ભેંસો ચોરી કરી છે.
શું માંગ છે તમારી?
માંગ છે કે અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે સમયસર અમારી ભેંસોની શોધખોળ કરીને અમારી ભેંસો મળે એવી અમારી અરજ છે.
કેટલી કિંમતની હશે આશરે?
એક પોસઠ હજારની હતી અને એક સાઠ હજારની, એક લાખ પચીસ હજારની ભેંસો હતી બે.
શું નામ છે ભાઈ આપનું?
ઇમદાદભાઈ,
કયું ગામ છે આપનું?
જૂના દેલવાડા.
શું ઘટના ઘટી છે આપના?
અમારા ખેતરમાં ત્રણ જોટા બાંધેલા હતા ખેતરના અંદર. સવારે ભેંસો દોવા ગયા એટલે અમને સવારે વહેલા જાણ પડી કે અમે અમે ત્યાં બાજુ ખેતરોમાં ચોરી થઈ, ભેંસો ચોરી થઈ.
તો આ ઘટના અંગે કોને જાણ કરી આપને?
અહીં પોલીસ સ્ટેશનમાં નોંધવણી નોંધાઈ.
શું માગણી છે આપની?
અમારે છે કે અમારા ઢોર થઈ શકે તો પાછા આવી જાય એમ.